જય શ્રી કોતરમાં સીતારામ. આઠ વાગ્યા, મીઠા આમ ધોલી લીધા આગળ ને એ વારવાનું ને વાહિંદાનું બધું કામ કરવાનું છે ને રાઈસી મદદ કરીએ વાહિંદા નાખવા કઈ.
એ તો કઈ એમ કરાવે.
કે અમારા ઢોર એટલા બધા હે કે એકલાનું કામ નહીં. એવા હાટું જોરી લોહી આવીથી ન ડૂકે, જોરીથી કંઈ ઘા ફગાવાઈ જાય. ત્રણ જણા નાખે, બે જણા જોરી હારતું જાય, એક જણું ભરતું જાય. વારવામાં તો જો કે એમ બે જણા હોય તારા પેકી હોય, વારવામાં એટલું ઓલું ન થાય. ને વાહિંદામાં ને વજન હોય, એ વાટું મોટું લોહી હોય તો સડે નહીં,
હમ ચોરીયું હલબીયું પડે.
ચોરી ઉથલતી લાગે. એવા હાટું મદદ કરો તો સારું ને, નકર અમારે લગભગ તો વારે લઈને વાહિંદા નાખે ને તો નકર દસ વાગે જાય.
એવા હાટું.
એવા હાટું હું વારવા માંડા તે રાઈસ છે ને તો ન ખાઈ જાય, નકર પછી એને બીજું કામ આવે જાય ને તો પછી વ્યા જાય.
હાલો. હમ.
એવા હાટું વહેલે હરખી કરે તો વહેલા રોટે કરી દઈએ.
ઓકે.
સાડા દસ વાગ્યાનું હે ને ત્યાં થઈ ગઈ કમ્પ્લીટ. ને આજે અમારે જવાનું છે મોઢવાડે. કંઈ પર્યાણ નહોતું, પછી મોડ મોડ પર્યાણ કર્યું તે અટાણ જઈ આજ બીચ છે ને એ હાટું કંઈ.
હા, એવું કેટલેક જઈએ, કાં કાં જઈએ તો આગળ આગળ જોઈએ.
એ તો આગળ જોઈએ જવાનું હે એકાદી બે જગ્યાએ મેળાવીએ તો જાય. હું સાડા દસ અમારે આન્યા થયા કે રાઈસનો પ્લાન મૂળ મૂળ થયું ને
હા, મોડું મોડું પર્યાણ કર્યું.
મૂળ મૂળ પર્યાણ કર્યો ને. જો સાંજેથી પર્યાણ હોય ને તો કે અમારે કામ હોય સવારમાં, સાંજેથી પર્યાણ હોય તો સવારે વહેલું ઉઠાય, પછી ફટાફટ કામ થાય. ઘરને કરો ને તો ધીરે ધીરે પછી કરવાનું હોય કે ખબર હશે કે આને હે તે ટાણું થાય તો થઈ જશે એવા હાટું પછી નિરાંતે કામ કરા. ત્યાં કાંઈક જવાનું થોડીક સ્પીડ વધારે દે ને.
એ વાત તો હાચી.
હા, મોડું પ્લાન થયું તે એમ વહેલા જાય તો વહેલા પૂગી જાય. પહેલાં લીરબાઈ જાઉં ને પછી બીજે જાઉં જાઉં તો ખરી વિચાર હે ટાઈમે એ પ્રમાણે જાઉં. આજ તડકો વધારે ને પાછું એ સાઈડ તડકો જરીક વધારે હોય, ગરમી તડકો ને કંઈ
પછી તડકો થોડોક વધારે લાગે અમુક માણસને.
પછી તડકો હોય ને એટલે મારું આખું બેલેન્સ વિખાઈ જાય. પાણીની બોટલ ભેગી લેતી જાય, મોટો હીહું હોય ને એ લેતું જાઉં કે કે પાણી હે ને જોઈએ વધારે પૂરતું મારે પીવાનું. અને પછી કાંઈક જાય ને પાણીનું બેલેન્સ વિખાઈ જાય, એ થાય કે વા દુકાન હે ને તો નાથી બોટલ લઈ લઈશું, પણ વાર લાગી જાય, ત્રણ લાગે તો પીવા જાય વાટો એક બોટલ ભેગી લઈ લે ને પાણી હે ને ભેગું જ લેતું જવાય. હું તો એ કાંક કાંક મારે ભૂલાઈ જાય ને, અમે બોટલ લઈ લઈએ કાંઈક જાય ને તો, પણ ભેગું હોય ને તો વધારે ફાયદો થાય. કંઈક ત્રણ લાગે તો પીવા થાય તો હાલો જાય લાગે. અમે ને હાઈવે પૂગ્યા અગિયાર વાગે ગયા હે ને ને અમારે ને લીરબાઈ જવું ત્યાં હાઈવે થઈને જાય, હું થઈને જાઉં ને તમે કે વાર લાગી અટાણ મેં થોડીક ના ટ્રાફિક હોય એવા હાટુ ને પાછી ટ્રેન કે ભૂટકે જાય તો ઊભું પડે એવા હાટુ હાઈવે થઈને નીકળ્યા ગયા. હું થઈને હલબું તો લાગે પણ અહીં હલબું લાગે કે કે કોર હા
એ ટ્રાફિકમાં વાર લાગે. અહીં બે કે ચાર કિલોમીટર વધુ થાય, પણ અહીં વહેલા લાગી ગયું.
ભાઈ કોઈ ટ્રાફિક ભૂટકે જાય ને તો વધારે વાર લાગે, પણ અહીં કઈ ટ્રાફિક નહીં વાટો હાઈવે થઈને નીકળે જાય ને. જો કેવું રૂપાર મંદિર છે.
કેદું હું જોઈએ તે દુનું તો બને.
હા બને છે, કામ હાલે ના અસલનું હે. કેવાનું મંદિર બનતું હોય
એ ખબર ને.
એ કઈ ખબર નથી. ને જો ડુંગર દેખાય, ડુંગર ચોખ્ખો દેખાય, આજ થોડોક ખુલ્લો હોય,
વાતાવરણ ચોખ્ખું હે ને
વાતાવરણ ચોખ્ખું હોય ત્યાં.
તો એવું.
એવું નહીં કરીએ કઈ.
હા.
અમે બગોદર પૂગે પેટ્રોલ ભરાવાના આવે ને તો પછી જઈએ ને રસ્તામાં મારી બેન વાટ જોઈ આવવાના, મારા બાપુ મૂકે જાય તો પછી નાથી બધા ભેગા જાય. પેટ્રોલ ભરાઈ ગયો, મોટરસાયકલ પાણી પીવરાવી દીધું એને. હે ને માર્ગમાં પાણી પીવરાવવું છે ને તડકો બહુ હોય તે કઈ તો હે ને મારા બાપો ને ઉભ છે તો બધા જાય. હું પછી નાથી ભેગા મારા બાપો નતા આવતા, મારા બેન એકલા જ આવે. અમે કે ટાઈમ હોય તો આવો તો અમારો હથવાર.
ઉગે એવા જો ને વાત જોઈએ મારી બેનને બાપાને રાઈસે જો કામ બેઠા.
પવન સારો આવે તો મજા આવે.
ઉષા ના હે ને બેહવાનું છે. આ હીરું ઇસ્ટાન હે, મારા ગામનું ઇસ્ટાન હે.
સ્ટાન્ડ હે. મારા ગામનું હું કાકા મારા ગામનું ચાલો.
હા, કેવી રૂપાર ભીંજાય, રૂપાર ભીંજાય
સીતારામ.
ને જા આમ વાટ જોતા હતા ને એ પૂગે.
હાલો સીતારામ લેવા.
હવે તો વહેલા પૂગી.
સીતારામ.
તમે વેલો પૂગી ગયા તો તો કેટલી ઘડી ખોટી છે.
હા, આમ વાટ જોતા હતા
પાંચ દસ મિનિટ થઈ.
થોડીક વાર થયા
હા, તમારે પલ્લો સેટો રહ્યો ને
તોય તમારે મોર પૂગે.
તો અમને મોડા ખબર પડે ને એમાં અમારે મોડું થાય.
તો અમે તો એને મોડું મોડું પ્લાન કર્યું કે આવો.
હું કારોક ને ફોન કરતી હતી પણ ફોન કોઈ ઉપાડતો નથી.
માયા હેડે કેમ ફોન મૂકી દીધો તારો ફોન કર.
હા,
એ લીરબાઈ માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. એ મારી લીરર માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. એ લીરબાઈ માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. જય મા લીરબા, જય મા લીરબા, જય મા લીરબા, જય લીરબા.
અમે હે ને મોઢવાડા પૂગે એવા સાડા બાર વાગે, સાડા બાર વાગે કારણ ભીડ થાવ કે કીકા બીચ છે એવા હાટું ભીડ હોય તો અંદર દર્શન કરી લઈએ. જોઈએ ના કેમેરો અલાઉડ હે કે નહીં, અહીં હે તો થોડુંક શૂટિંગ કર્યું ને પછી પ્રસાદી લીધું, દર્શન કર્યું ને પછી જાય હું કાં જા હું એ ખબર નહીં, જવાનું હે ખબર હે કાં જાય, પ્લેન કી થાય એ જોવાનું હે કઈ.
હા, આગળ આગળ.
હમ આગળ આગળ જોઈએ, બાકી ત્યાં અમારે રાઈસી ઉપર હોય કઈ
હા, એવું કાકા પૂગી તો એવું.
પછી નક્કી નો કહેવાય.
જય લીરબા. આ શિવ.
મોઢવાડા ગામે માડી લીરલ હું ભાળો, તેની નિશાની નોખી નથી ન્યા તાળો. ઓ મોઢવાડા ગામે માડી લીરલ હું ભાળો, તેની નિશાની નોખી નથી ન્યા તાળો. અંજવાળું એનું કાળા અંધારે કળાય, મોઢવાડામાં લીરલ રમતા ભળા. એ માલીરબાઈ કેરા નામથી જો માયા બંધાય, એ પછી એનો વાવનો વાંકો થાય.
મધ લેવાય છે, મધ ઉડે ઉપર ઉપર. હા.
ને હા, એ પછી મોં દે ને આ હેઠો રહીશ બેઠા તો.
તો રાઈસ ખાઈને કા દૂધ પૂજા.
હા, હે ને ગાર્ડન હે, ફરવાનું છે. જા આરામ આરામ ફરમાવે, આરામ ફરમાવે.
હમ એ આરામ કરવા જોઈએ ને.
અટાણે બપોરનો સમય છે ને, બપોર.
હા, સાચી વાત. જો એમાં કેટલો દિમાગ હે, જ્યાં ઘાટું હીરવું આવે ને ના જ ખૂટતું. આ કરે તો કેટલા હે ન કરે, પણ હીરું મસ્ત તોપ આવે.